Surat શહેરમાં અચાનક જ મોતની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. સુરતના વરિયાવ ખાતે રહેતા પરિવારની એક 10 વર્ષની માસૂમ બાળા અચાનક ટ્યુશને ગઈ હતી અને ત્યાં અચાનક ઢળી પડ્યા બાદ હોસ્પિટલે ખસેડાઈ હતી. જોકે સારવાર મળે તે પહેલાં જ બાળકનું કરુણ મોત નીપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. સુરતના વરિયા વિસ્તારમાં માત્ર 10 વર્ષની બાળકીનું અચાનક બેભાન થયા બાદ મોત નીપજવા પામ્યું હતું. પરિવારને જાણ કરતા દોડી ગયા હતા અને બાળકીને ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. જોકે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું છે. આ ઘટના લઈને એવી હકીકત પણ સામે આવી હતી કે વરિયા વિસ્તારમાં રહેતા પરિવારની 10 વર્ષની બાળા ટ્યુશને ગઈ હતી. જોકે ટ્યુશને પહોંચ્યા માત્ર 5 મિનિટમાં તે બેભાન થઈ ગઈ હતી. જેથી ટ્યુશન શિક્ષક દ્વારા બાળાના પરિવારના સભ્યોને અંગે જાણ કરવામાં આવી હતી. પરિવારના સભ્યોએ બાળાને સારવાર માટે જહાંગીરપુરા ખાતે આવેલી હોસ્પિટલમાં ખસેડી હતી, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન બાળકનું મોત નીપજવા પામ્યું હતું. પરિવારની એકની એક દીકરીનું મોત થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. આ તો બાળાનું મોતનું સાચું કારણ જાણવા બાળાના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો છે અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ બાળાના મોતનું સાચું કારણ સામે આવશે. Bureau report, G news.